એક એક સાહ કાઢ્યો ને તો વરસાદ આવી ગયો. દિવસ ને ઊંધો ઉઈ ગયો અહીંયા.
કેમ?
હે આમ ઉગે ને બદલે આમ ઉગે.
આવડે અમે નોખો સાહ લેવરે સમજો સમજા. એ તમે મહેમાન છો, તમારે કપા ન વીણવાનું. હા, પાળી ગયા છે રાત બધા.
હાથમાં લઈને બેઠે પણ નજર કા કાંઈ હમું છે.
હા, મગની અડદની દાળ કરવાની.
અડદની દાળ તડકા ન કરાવી.
કેમ?
આગળ ફોન નતા ઊંચે.
ખોટાડી કલર ઉડી ગયો.
હમ તે કલર તો ઉડી જાય ને, કેવો કાળો તડકો પડે, કલર ન ઉડી જાય. વાત કરે તમે બકાલ લઈને મોર આવ્યો તે હવે શીણા લોટનું ગોઠિયું શાક કરવું પડશે.
કેમ શાક બનાવો?
રીંગણા બટેકા. સવાર સેવ ટમેટા કર્યું હું, એટલે અત્યારે સેવ ટમેટા.
હમ હારું ભાઈ, હાલો ખાઈ લઈએ હવે.
ખાઈ ગયા.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ઘણા દિવસ પછી ભાઈ હે ને આ વાડીમાં પાછા વીણવા આવ્યા છે. વરસાદ આવ્યો હોય ને ત્યારે અમે અધૂરું મૂકીને વીએ ગયા, આજ પાછા અમે વીણવા આવ્યા છે. હા
એક એક સાહ કાઢ્યો ને તો વરસાદ આવી ગયો.
હા,
જાવું નતો ત્યાંથી વીણી નાખું તો આવું ન થઈ જાય.
હા, સારું થઈ ગયું કે સારું નહીં શું?
વીણું નહીં ને એમાં તો આવું થઈ ગયું. સારું શું થાય તો હારે આવે.
હારે આવે તો હારે તો આવે ને ભાઈ. અને ભાઈ અમે આ છે કે મોડા આવ્યા, કારણ કે મહેમાન હતા કે તે થોડુંક મોડું થઈ ગયું. અમારે બેન ને બધા આગળ થઈ ગયા. હા બેન, આગળ વી ગયા તમે? હા હા, કે તો ઘણા વ્યા વાલા હતા ભાઈ.
એ તો કીવાના વી આવ્યા.
તો બધા તો વીણવા મીઠા છે અને મહેમાનને આમ તો સોટા દીધા ઓલા આપણે જરા. ઓય બેહો બેહો, તમે સાહ લીધો? નોખો સાહ લીધો આમ તો. હા, તો ભાઈ બે ભાઈ ના વીણવા મીઠા અને આવડા બધા જો ભાઈ તો હંધાઈ આમાં વીણવા મીઠા છે અત્યારમાં. હંધાઈ આગળ થઈ ગયા હે ભાઈ. અમે વાહે રહી ગયેલા છે અત્યારમાં. હું મોડો આવ્યો કા
હા, તમે મોરે આવ્યા ને એમાં જ હું તે મોરે આવી, તમે થોડા તો તો એટલે તો હા, હું ને અવિનાશ વાહે હતા તે હું રમેશ ને રહી આવી.
બે મોડા. હા ભાઈ, અવિનાશને લઈને એ વાહે રહેલી હતી કા? હા, એ ગાડી લઈને બે ભાર વી આવ્યા. અમે ત્રણે ભાઈ બંને એમ ત્રણે વી આવ્યા. હવે ભાઈ હે ને અત્યારમાં વીણવા મળી.
તમારે વાટે રીવ તો અત્યાર સુધી થઈ જત મારે થઈ જત.
હા,
ઊંધો ઉઈ ગયો એવું લાગ્યું અહીંયા આવે.
હે
દિવસ ને ઊંધો ઉઈ ગયો અહીંયા આવે.
કેમ?
હે આમ ઉગે ને બદલે આમ ઉઈ ગયો.
હવે રાહવા દે નહીં, અહીં ના તો ઉગે દી તો કાંઈ ના જ ઉગે, પણ તમારે હે મગજ ફરી જાય આપણું, કાં ઉગે કાં નહીં એમ.
હા શું છે
હવે હે ને ભાઈ અત્યારમાં વીણવા મળી.
મગજ ન ફરી જાય.
અત્યારમાં બહુ વાતો ન કરવી.
હારું પણ ઊંધું થઈ
હા સારું સારું.
હા તે
હા, આ દી એને એમ થઈ ગયું છે કે આજ મારે બીજી બાજુ ઉગવું એમ.
હા શું છે
હા, તો Family મારા ઉ ભાઈ આવ્યા છે તો કપાને વીણો દેતો ને વીણો દેતો ને. હા, એને બાને પોરો દેવાય એવો.
એ કે મને એમ કે તેલ લઈ આવ.
કેમ?
હે હમાર દિવસ આવ્યો નહીં તે
હે
કેટલી મજા આવી પહેર્યો તે.
જલ્દી આવી જાય.
ખા હું ખા એ શું છે
હમ જમરોક જમરોક.
તારે બોલ જમરૂ કેમ બોલ
હા યા.
જમરૂ. હા તો એમ હવે કપા વીણા લે.
તો ભાઈ કપા વીણવા મળીએ છીએ અને આવડે અમે નોખો સાહ લેવરે સમજો સમજા.
હે
એ તમે મહેમાન છો, તમારે કપા ન વીણવાનું હોય.
હવે હેના મહેમાન બે દિવસ છી.
હા તો પણ તે સાહ ન લેવાનું હોય કે?
હા દાદા
હા લેવરે લ્યો તો. હા હા લેવરે લેવરે. હા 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 એ હા ઓ ભાઈ સમજો.
દાદા હાથ કર દો.
હા પરે હા પરાણે જ લેવરે અમે. તમે એવડા ભાઈ ભાઈ પરાણે સાહ લે એમ હે કે? હા હે
થેલી મારી પાસે કે લાવો બાપા થેલી.
એ તો આવડે ઠેલી જોતી હતી એમ. હા હા એટલે તે. હા મેં કીધું આ આ એક દી રે ને તો આપણે વસૂલ થઈ જાય ને એમ. નહીં નહીં હાસવાના નહીં હો ભાઈ. એ એ કપાત વીણતા ના કપાત વીણી હે તો પછી કઈ હું કપા વીણા વીણા થોડા રહીએ કે કાં કઈ. હા હા હો હા તાર તમને પોરત ખાતા હા ભાઈ. વરસાદ આવતો કે એટલે હમણાંથી રજા હતી તીવડાને હે ને એ બાને બાને થોડા આમ થોડીક પ્રેક્ટિસ પડી જાય કે એમ. અને હવે તો પાસે જ આવવાના હે એટલે તો કાં વોરો તો આવવાના હે ને અહીંયા પડખેલા ગામમાં.
પડખેલા ગામ.
તો પડખેલા ગામમાં સેટિંગ થઈ ગયું છે. હે હા અમારે જવાના બે દી ના રોકાવા. હા હા તે જવાનું જ છે. જો ભાઈ આમ તો બધા વીણવા મીડ્યા. હવે આ થોડીક હવે નાની એવી કેટકી છે કે થોડુંક બાકી રહ્યું છે. હવે ઘડીક વાર છે ને કાંઈ કાંઈ વીણવા મળી. તો ફાઇનલી એને ભાઈ જો ચા આવી ગયો છે અને નાસ્તો આવી ગયો છે. ચા નાસ્તો ને એવું શરૂ કરી દીધું છે. અમારા ભાઈ છે કે નાસ્તો કરાવવો પડે કાં તે મમરા જ ખાવાનું હોય, બીજું કાંઈ ન હોય.
મમરા ખવડાવો.
સેવ મમરા ખાવાનું હોય તો તો બિસ્કીટ હતી ને, જો સામે બિસ્કીટની ડબ્બી પડી.
આમાં થોડું પેટ ભરે. એ ખાવું તો બિસ્કીટ થોડા ખાવાનું હોય.
તો શું ખાવાનું નાસ્તો શું હોય? સમોસા ને પકોડા ને એવું એ નાસ્તો કહેવાય કાં, ગાંઠિયા ને એવું.
નાસ્તામાં સારું હોય. હા, એવું હોય તો મજા આવે.
હમ હા મેં જેતપુર છે ને ઓર્ડર આપેલો છે, કાલ મગાવી રહ્યા.
એવું હોય તો મજા આવે સારે.
તમે વોશિંગ્ટન આવ્યા કે એટલે નકર તમે ઓર્ડર પહેલાં જ દી દે.
કાલ તમે વી જાઓ, કાલ શું કામનું આજ હોય.
કાલ ના મોકલાઈ દેવું. તમે કપા વીણતા છો ના ના મોકલાઈ દેવું.
ના, કાંઈ ન મોકલાવો. વાંધો નહીં, તો મોકલાઈ દેજો.
તો જો ભાઈ ચા નાસ્તો ને એવું આવી ગયું છે. આ બધો બધા નાસ્તો ને એવું કરવા મીડા છે. તો Family છે ને એક કટકું જો આપણે નાનું હતું ને પૂરું થઈ ગયું છે ને બધા જો ભાઈ વીએવા છે પાણી બાણી પીવા. અહીં તો જમરૂ જા હોટવા મીડા. હા ભૂખા થઈ ગયા તો હા પાળી ગયા છે રાત બધા.
નહીં, જમરૂ ખાઈએ તો
એમ તો તો બેન ને હવે શું હે ખાટી કાતરી ખાવ.
આમ નો વાળા પણ
અહીંયા કેમ છો સમજો.
હાથમાં લઈને બેઠે પણ નજર કા કાંઈ હમું છે.
હા તો ભાઈ બધા જમરૂખ ને એવું ખાવા મીડા છે. આગળ હજી નાસ્તો કરી ને તા તો પાછા જમરૂખ ને એવું જબર પોલાઈ દીધી તો ને અમે ના ખાવ.
તમારે ખાવું એક તો સારું.
હા ભાઈ તો એટલું ટ્રેક્ટર તો ભાઈ એટલું ભરી દીધું હોય તારે કપા વીણી જુઓ એટલું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે હે ને ભાઈ પાછો આ આ ઉપર કપા છે ને આવડો એ વીણવાનો છે, આગળ શરૂ કરી દઈ ના. તો Family બપોર થઈ ગયા છે ને બધા આવી જશે ભાઈ ખાવા. તો આમ જો અહીં અને જવાબ હેન શાક બની દાળ હે ની મગની અડદની દાળ કરવાની
દાળ મગની અડદની દાળ તડકા ન કરાવી, ટાઈટ પડે ત્યારે કરાય, અત્યારે પાણી પીવરાવે.
કેમ એવું હોય?
તો
જો ભાઈ એવું હોય, મને તો આજ પહેલી વાર ખબર પડી અડદની દાળ પાણી પીવડાવે એમ. તો ભાઈ અહીંયા બધા બેસી ગયા છે. અમે મમતીની સોનીની બધા સામે બેસી ગયા છે. એમ કરે કાંટો મારી આવું. આપણે એમ શાક છે કીધું
બટાકાનું તમારે?
બટેટાનું, તમારે મગનું કઠોળમાં
હા, તમારે મગનું. હા, અમારે તો તમારે સરકારી છે.
સરખા રીંગણા બટેટા કહેવાય.
હા હા, આ ખોલો તો બરણી ગાંઠિયાનું સેવ ટમેટાનું છે.
ટમેટા
તે ખારો હાલો ભાઈ, મમતીને એનું છે ને અહીંયા તો બધા તો બેસી જાય.
આ બરણી ખોલતા હતા મેં ખોલતી
કેમ ખોલ નાખો તી.
ખોલ હા સમજા
હા લ્યો બસ પૂરું.
હલતી
હારો હાલો ભાઈ, બરણી ને એવું ખોલ દો. સાઈઝની બરણી છે. તો તો પીડા એમ જોતા આમ જોતા ઊભા થાવ ઊભા થાવ હવે પાછી કોઈ નહીં લેવાની. ખોલી લે બેન ને ઊભા થાવ ઊભા થાવ. હાલો હવે હાલે.
નહીં આગળ
હે
આગળ ફોન નતા હું છે.
ખોટા નહીં. તો ભાઈ જો મસ્ત બધાને ઘડીક વાર બધા આરામ કરી લીધો છે. અત્યારે બે વાગી ગયા છે, થોડીક વાર છે બેમાં પાંચ દસ મિનિટની. હવે તૈયાર બધા થાય ને તો બે તો વાગી જાય. તો ભાઈ હવે ને પાછા વેણવા વ્યા જઈ. તડકો તો હવે ધીમો પડી ગયો, પવન ઉડો મળ્યો કે એટલે મજા આવશે હવે. તો Family જો આજ કોની સા આવી ગઈ છે અને આજ અમારા બે મહેમાન બીજા આવી ગયા કાનાજી.
હા ભાઈ,
હા ઘરે લાવ્યા કે ભાઈ?
ઘેરે લાવ્યા.
તે કપા વીણો જાવ છો કઈ આવ્યા?
કપા વીણવા જાય. કાંઈ આટો મારવા આવ્યા, આડું આવ્યું કે તમે આટો મારતા જાય.
અહીંયા રહી જાવ અહીંયા.
આ એને રહેવું ભાઈ, મોડું થઈ જાય જામનગર પૂગવાનું.
એવું છે, નકર હારે ગયા વાળો કરીને પછી.
હા, વાળું હવે ના દઈને કરીશું ભાઈ.
હા
બે તો વાળું કરે અમારે
એ તો અમારે ભેગા આવે, હવે નહીં જાય કઈ, હવે ભેગા જ રહી ગયા, હવે ન જવા દેવાના એને.
આવડે જવા ન દેતા હો.
હા હા એમ. અને આ દીપકભાઈ અમારે. હા હા તો બધા જો સાપ આવી ગયો કે તો સાપ ઈ પછી પાછા વીણવા મળશે. તો Family સાપ પીને બધા તો કપા વીણવા મળ્યા છે. કા અહીંયા તો જમ જોતો કલર ઉડી ગયો.
હા હો હું તે કલર તો ઉડી જાય ને, કેવો કાળો તડકો પડે કલર નો ઉડી જાય, વાત કરે છે કલર ઉડી જાય.
હા સાચું. હવે આ સોની ને એમને લેવરાવે. એ સોની, અમે નાના નાના છોકરા લઈને કપા વીણવા આવ્યા.
વીણ્યા રાખો કે
સોની કંઈક દયા કરો અમારે ઉપર.
તે વીણ્યા રખાય એમ તો કઈ
આમ જો લેવરાવા પૂગી ગયા, જો કેટલો કપા વીણે ડોહા.
કપા વીણો તો એમ છે.
હા એ રમેશ કંઈક હમું જોવો, અમારે હમું જોવો. નાખી જાઓ ને. એ મેં લાલો લુગડું પાછળ હાલો. સોની ની કાપા નાખે છે.
અમારે કાપાને ભરાણ કઈ લુગડું પાથરે
હા હા એની બેન આ છે અહીંયા ડાપણ ડાયું દોઢ ડાયું કહેવાય.
જવાતી
શું કહેવાય? દોઢ ડાયું.
દોઢ લાઈ કાંઈ નહીં હો,
હારું હવે આમ તો થોડું થોડું બાકી છે. ચા આગળ નીકળી જાય હવે થોડીક વારમાં હે ને ભાઈ, પછી પાછા વીણવા મળીએ કા.
વીરવાનું છે તે ભરા પૂરું થાય તે થાય ને.
હા તો ફાઇનલ હે ને ભાઈ હાંજ પડી ગઈ છે અને હાજે આપણે વીએ છીએ અત્યારે ઘરે ભાઈ, કારણ કે હું થોડી ખરીદી ને એવું કરવા વી ગયો ભાઈ. અહીંથી આગો થોડોક બહાર જામકંડોરણા, અહીંથી અમારે બકાલો ને એવું બધું લેવા જવાનું હોય ને તો ના વીયો ગયો, તો ઘણું બધું બકાલો ને એવું લઈને વી આવ્યો. અને હે ને ભાઈ અત્યારે હે ને અહીંયા તો હું રસોઈ બનવાની શરૂ થઈ ગઈ છે કાં.
હા બનાવવી પડશે ને રસોઈ.
હા
તમે બકાલ લઈને મોર આવ્યો તે હવે શીણા લોટનું ગોઠિયું શાક કરવું પડશે.
એવું છે.
હા
મોડો આવ્યો કે એમાં ભાઈ હે ને બીજું શાક બને, રીંગણા ને એવું મળે ભાઈ, રીંગણા ને બટાટા ને એવું જ મળે, બીજું કંઈ મળતું નથી. ભાઈ ને એવું બધું મગાવતા એ ને મળતું.
એ આ ગામમાં ને મળતું કે ભાઈ, એ આ ગામમાં ને મળતું કે એવું.
હે એવું ને મળતું રીંગણા ને એવું હતી.
ના, અત્યારે તો તનુડા મોકલા તારે શું?
એવું છે એમ ને?
તો રીંગણા ને બટેટા ને ટમેટા બનાવી નાખ્યા ભાઈ.
હા, રોટલા બનાવી નાખ્યા તમે? હા, જોઈ લો ભાઈ, મસ્ત મજાના તો રોટલા બોટલા બધું રેડી થઈ ગયું છે. હજી એક સડે છે કાબા.
હા હો ભાઈ, રોટલા બનાવી નાખ્યા.
હા, રોટલા બનાવી નાખ્યા. અને આપણે હંસા ભાભી પાસે જઈએ કે શું કરે, શું કરો હંસા ભાભી?
રોટલા કરતી ભાઈ.
રોટલા કરતા બની ગયા?
હા.
હા ભાઈ, તો આમ જો બકાલ લેવાનું તો એટલી વસ્તુ મળી ના, સમજો રીંગણા, પછી મરચાં, પછી ટમેટા, બસ જો એટલી વસ્તુ મળી ભાઈ. તો એટલું બકાલું ના લે ને જામ કનાડે બધા હાટું હે ને અંધે ઘર હાટું નોખો નોખો તો એટલું લઈને જઈએ. એટલે હે ને બે ત્રણ દી કે ઉપાધિ ન રહે એમ. પછી બે ચાર દી પછી પાછા આવી કાંટો મારો તો વાંધો ન આવે એમ. હવે જઈએ આપણે હે ને ઓલી બાજુ. આગળ સોની મને કહે કે રીંગણા બટાટા લઈને આવ્યો ને પછી એમ કે પાછ સરકારી શાક સરકારી શાક કરશે એમ કે. હું સોની
હું રીંગણા બટેકા.
એમ શાક બનાવો? હા તે ખબર છે તમને. બીજું કહે ને પણ બકાલું જ નહોતું. વાયલો ને એવું મગાવ્યું ઘણું બધું, પણ હે કાંઈ મળે જ નહીં. અને વટાણાનું પૂછ્યું ને તો વટાણા છે ને ભાઈ ચારસો રૂપિયાના કિલો હતા. તો હવે ચારસો રૂપિયાના કિલો વટાણા કેમ ખાવા અહીંયા? એક વાર તો ચારસો રૂપિયાનું કામ ન કરતા હોય કાશો ને.
એટલા બધા મોંઘા ખાવાનું ન હોય, તો આપણે સરકારી માં લઈ જવાનું હોય.
હા, સરકારી હાલે કોની.
હા,
તો જો ભાઈ એવું છે. તો આ શાક શેનું મૂકેલું છે?
રીંગણા બટેકા.
આમાં કઈ દેખાતું જ નહીં.
દેખાય નહીં.
દેખાય નહીં છે. હા તો વાંધો નહીં ભાઈ, આપણે એવું તો એવું ખાવું તો પડશે જ.
સરકારી દારૂ લાવે.
હા, કારણ કે રીંગણા બટેટા જ લેવા તો પછી શું છે એમ.
હા, હવે તો કઈ કહીએ નહીં આપશો તમે.
હે નહીં, હવે હવે અમે અમે કઈ કહીએ નહીં કે સરકારી બરકારી કઈ કહેવાય તો નહીં ભાઈ, સાચી વાત છે.
તમે કઈ કહીએ નહીં આપશો. હા
અને મમતી શું કરો તમે?
મારે સવાર સેવ ટમેટા કર્યું હું, એટલે અત્યારે સેવ ટમેટા જો
હમ હા, ટમેટા ને એવું લેવું એટલે. હા જો ભાઈ આવડે હે કે આ જો બપોરે સેવ ટમેટાનું, અત્યારે સેવ ટમેટાનું કરશે. આમ હે બકાલાને એવું મળતું નહીં ભાઈ બહુ, એટલે હે ને રીંગણાને એવું મળે, ખાલી રીંગણા ને બટાટા મળે, એટલે એ કંઈ એટલી બધી મજા ન આવે ખાવાની. પણ હું આ તો હું ખાવું પડે ભાઈ, કામ કરવા આવ્યા ને એટલે. તો Family હે ને મસ્ત મજાનું જો જમવાનું આવી ગયું છે, રોટલા બોટલા બધું આવી ગયું છે, મરચાં ને એવું. રમેશની ખાવા મીઠા કરે
ભૂખ લાગી, તમે મોડું કરાવી દીધું ના હું.
યા સોનીએ બને એવું નહીં વહેલા હે.
કેવાનું બનાવી નાખ્યું તમારે વાટે
તમે વાટે હતા
કેવા
હતા.
તો તો
અમારા ઘાટ હતા તે કેવું હતું. સારું હાલો તો ખાઈ લઈએ. હા
હા, તે ખાઈ લો.
એમ નહીં બોલવું છે વાકમાં છે એટલે ન બોલે ને.
હે હા ભાઈ, આજ આજ મેં આજ હા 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 આજ આજ ભાઈ હું બકાલું ને એવું લેવા ગયેલો હતો ને થોડુંક મોડું થઈ ગયું કે એટલે એટલે હે
હમ કાયમી આપણે એની કાઢે, આમ છે ને તેમ છે ને ફલાણું છે. થોડુંક નહીં, વધારે એમ કહો, વધારે મોડું થઈ જાય. કેટલા વાગી ગયા?
કેટલા વાગી ગયા?
નવ વાગી ગયા.
હા તે નવ વાગે ખાવાનું ક્યારે કેવું ન હોય, બકાલું લેવા જાય એટલે મોડું થઈ જાય.
હા, કાલ તો તમે કેમ કહો અગિયાર વાગે ખાવાનું, તો અગિયાર વાગે ખાવાનું.
હા હા તે અગિયાર વાગે ખાઈ લેવાનું.
હા, તો એમ કરશું બીજું.
હા હા એમ. હા સમજો સોનીની તો કાઢ નાખે તો ખાધા શું લેવાય છે,
તે ખાવું તો પડે જ ને, ખાધા વિના
ખવાય જ નહીં તમારે.
લાગે જ ખરું ખાતા નહીં એમ.
કપા વીણવા આવેલા છે એટલે ખાવું પડે.
હા હા, ઈવડે કપાવી અમે અહીં તો હું એમ બસ આટા મારવા આવેલા છે એવું.
મજા ને બગડી ગઈ.
હા, મજા બગડી ગઈ આજ મને છે ને ભાઈ, ટાઈટ ભાઈ એવું લાગે છે ને તો મજા બગડી ગઈ છે થોડીક.
મજા બગડી ગઈ લાગે.
હા હા, એમાં રમેશની એમ કે છે ને તમને મજા બગડી ગઈ, પણ એવું નહીં, અત્યારે છે ને ટાઈટ વાય છે પણ હે તમને નહીં વાત એવી.
ના ના, એવું કઈ નહીં, મને કેમ ને વાત મજા જ બગડી ગઈ લાગે.
હવે ટાઈટનો સમય આવી ગયો, હવે ટાઈટ ભાઈ
એ પણ આજના કે તાત્કાલિક થોડું આવી જાય, તમને એકને તો આવી જાય, અમને નહીં આવે.
આવી જાય, ધીમે ધીમે આવી જાય. હા, એ ઈવડાને વાય તો હે પણ એ હે આમ બહાર નો કાઢે.
પણ હજી નાઈ ને ધાલ આવી.
હમ કોણ?
હું નાઈ ને એટલે તો મન તો કઈ ને ડેટ હોય તો તમે નાઈ આવો તો પેલા.
હા તો તો ન હોય, તો ન હોય, તો ન હોય ટાઈટ એ વાત. હા હા, હારું ભાઈ, હાલો ખાઈ લઈએ હવે.
ને ખાઈ ગયા.
હા, બે વાર છે ને વધવાય નહીં દેખાય.
ભૂલાઈ ગયું કે તમને કહેતા એટલે હું કીધું.
હા હા હા, હારું હાલો ભાઈ, ખાઈ લઈએ હાલો. તો ફાઇનલ એને ભાઈ મસ્ત મજાનું તો Family હે ને મસ્ત મજાનું જમી અને અત્યારે વી આવે છે હુવા અને ભાઈ થાકી જ જશે તો હવે હે ને હુઈ જઈએ. અને આજનો વ્લોગ એ તે હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.